નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી tet 1 અને tet 2 માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું 31/7/2025ના રોજ જાહેર કરવામાં આવ્યું છે. જાહેરનામું બહાર પાડવાની જે તારીખ છે તે છે 31/7/2025. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે 8/8/2025થી 9/8/2025. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાનો સમયગાળો છે 9/8/2025થી 21/8/2025 અને પરીક્ષાનો સંભવિત મહિનો છે સપ્ટેમ્બર ઓક્ટોબર 2025. તો પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં ખાસ પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 2025 Special Educator Special Teacher Eligibility Test Special TET 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા યોજવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સદર કસોટી પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંચાલન હેઠળ ઉમેદવારોની સંખ્યાને આધારે નક્કી કરેલ ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મારફતે કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વિગતો જોઈએ તો શિક્ષણ વિભાગનો તારીખ 17/2/2023ના નોટિફિકેશન મુજબ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે ધોરણ 1થી 5ના ખાસ શિક્ષકો સ્પેશિયલ એજ્યુકેટર માટેની શૈક્ષણિક લાયકાત નીચે પ્રમાણેની રહેશે, જેમાં for STD 1 to 5 special teacher special educator CP HI SI MD SLD ID MR TB LV એએસડીની દિવ્યાંગતા category માટે have passed higher secondary certificate examination from the Secondary and Higher Secondary Education Board and possess diploma in education special education option from institute recognized by Council of India and with valid RCI CRR number અથવા તો diploma in elementary education with recognized qualification to diploma in education special education option from institute recognized by Council of India and with valid RCI CRR number. નોંધ આપેલ છે, ખાસ શિક્ષક યોગ્યતા કસોટી tet 1 માટેની શૈક્ષણિક લાયકાત તેમજ અન્ય બાબતો શિક્ષણ વિભાગના તારીખ 17/2/2023ના ઠરાવ મુજબ રહેશે. ગુજરાત સરકાર શ્રી દ્વારા વખતો વખત થતા ઠરાવને આધીન રહેશે, એટલે કે ગુજરાત સરકાર દ્વારા ઠરાવવામાં આવે તે રહેશે. શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદાની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવા તક આપશે, તેથી પરીક્ષા આપી પાસ થવાથી ભરતી માટે લાયક ગણી શકાશે તેવો દાવો કરી શકાશે નહીં. આ અંગે ભરતી સમિતિ જે નિર્ણય લે તે આખરી ગણવામાં આવશે.
કસોટીનું માળખું જોઈએ તો શિક્ષણ વિભાગના તારીખ 17/2/2023ના ઠરાવ ક્રમાંક PRE મુજબ નીચે પ્રમાણે રહેશે. આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન MCQ આધારિત રહેશે. વિવિધ હેતુલક્ષી કુલ 150 પ્રશ્નો રહેશે અને તેનો સમય સળંગ 90 મિનિટનો રહેશે. તમામ વિભાગો અને તેના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. તમામ વિભાગોનું એક જ પેપર રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી રહેશે. વિભાગ 1માં બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, દિવ્યાંગતા આધારિત 30 બહુહેતુક પ્રશ્નો, દરેકના એક ગુણ, કુલ ગુણ 30 માર્કનું રહેશે. જેમાં reasoning ability, logical ability, teacher aptitude, data interpretation જેવી બાબતો પણ સમાવવામાં આવશે. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ 6થી 11 વય જૂથનો બાળકો માટેના અધ્યયન, અધ્યાપન, શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. ઉમેદવારની વૈચારિક દોહન પ્રક્રિયાનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની સબળ આંતરક્રિયા અંગેની તેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળ કેન્દ્રીય અધ્યાપન માટેની વિષય સજ્જતા કેવી છે તેનું સુચારુ મૂલ્યાંકન થાય તેવા વ્યવહારુ પ્રશ્નો અંગેની વિચાર પ્રેરક વિષય સામગ્રી દિવ્યાંગતાને ધ્યાને રાખી કસોટીમાં પૂછવામાં આવશે. વિભાગ 2 અને 3માં ભાષા 1 અને 2 ગુજરાતી અને અંગ્રેજી 30 30 પ્રશ્નો, દરેકનો એક કુલ ગુણ 60 માર્કનું પેપર રહેશે. વિભાગ 4માં ગણિતના 30 પ્રશ્નો, દરેકનો એક કુલ ગુણ 30 રહેશે. વિભાગ 5માં પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારી 30 પ્રશ્નો, દરેકનો એક કુલ ગુણ 30 રહેશે. આમ કસોટી માટે ધોરણ 1થી 5નો અભ્યાસક્રમ ધ્યાને લેવાનો રહેશે, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ સાથેનું હોય તે જરૂરી છે. તેમજ અધ્યયન અધ્યાપન પદ્ધતિમાં દિવ્યાંગતાને ધ્યાને રાખી પ્રશ્નો પૂછવામાં આવશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આ કસોટીઓના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં. પ્રશ્નપત્રનો અભ્યાસક્રમ શિક્ષણ વિભાગ દ્વારા વખતો વખત ઠરાવવામાં આવે તે મુજબ રહેશે. નોંધ આપેલ છે, શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદાની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે. પરીક્ષા ફીની વાત કરીએ તો SC, ST, SEBC, PH, general, EWS કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી 350, 350 પૂરા, જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટેની પરીક્ષા ફી 500 ભરવાની રહેશે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. ફી ભરવાની પદ્ધતિ જે ઉમેદવાર ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા debit card, net banking, credit card, યુપીઆઈથી પરીક્ષા ફી ભરી શકે છે. જો પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેમ જોવા મળશે. સુરક્ષાના કારણોને લીધે દરેક ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડનો ઉપયોગ દિવસમાં મહત્તમ બે વખત થઈ શકે છે. પરીક્ષા કેન્દ્ર, પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગુજરાત રાજ્યના જ કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા ઉપસ્થિત રહેવાનું રહેશે. પ્રશ્નપત્રના માધ્યમની વાત કરીએ તો પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી રહેશે.
અગત્યની સૂચનાઓ જોઈએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીથી વેબસાઇટ નિયમિત જોતા રહેવું આવશ્યક છે. પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે તમે www.acbexam.org website જોતા રહેવાનું જણાવવામાં આવ્યું છે. તેમજ ઉક્ત જાહેરાત અન્વયે વધુ માહિતીની જરૂર જણાય તો કચેરીના જે ચાલુ કામકાજના દિવસે કચેરી સમય દરમિયાન બોર્ડની કચેરીના ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જે આપેલ છે 23248461, 23248462 ઉપર સંપર્ક કરવાનો રહેશે. ઓનલાઈન અરજી કરવાની જે રીત છે તે પણ આપેલ છે, જે તમે 8/8/2025થી તારીખ 19/8/2025 દરમિયાન www.acbexam.org પર ઓનલાઈન અરજી કરી શકો છો. તો ટોટલ વિગત તમને એસીબીની વેબસાઇટ ઉપરથી મળી રહેશે. જે પણ ઉમેદવાર ફોર્મ ભરવા માગે છે, tet 1 અને tet 2ની પરીક્ષા આપવા માંગતા હોય તે ટોટલ વિગત એકવાર જોયા બાદ પછી ફોર્મ ભરી શકે છે. ધન્યવાદ.